આજ અમે તમે ઇન્ટરવ્યૂ લઈને આવ્યા છીએ બા અને મમ્મી વિષય, તો ગામડા અને અમદાવાદ વિષય. તો મમ્મી હે એ તો ભલે આપણો મસ્ત હાથે, બા જેવું ના હાથે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
તો હેલો ગાઈસ, સ્વાગત ટુ my new blog. તો આ છે દાદાની નવી વીડિયો. તો આજ હું તમને મારા મમ્મી વિશે જણાવીશ. તો બધાને હર હર મહાદેવ અને જય સોમનાથ. તો બા અને મમ્મીમાં વિષય એ છે કે મમ્મી અમદાવાદમાં હે તો મજા તો મને આવતી નહીં.
હા.
અને બા એ હે ગામડે, એટલે થોડીક તો મજા આવે હ, એટલે અહીંયા રહેવાનું ચાવી હી. તો એ હવે વેકેશન અમારું પતી ગયું એટલે આવી ગયા હી ઘરે અમે. તો જે સિટીમાં આપણે શું તવીએ, સ્કૂલ જઈએ તો મને તો એવું થાય છે કે ગામડામાં સ્કૂલ હાથ દેવી એ અહીંયા ભણવા જતો આવું, એટલે અહીંયા તો મજા આવે ને સિટીમાં તે ભણાવવા લેસન કેટલું બધું આપે, એટલે
સાચી વાત.
હમ.
આપણે આ તો શું મજા ના આવે. એટલે અહીંયા આપણે એક સ્કૂલ હાથ દેવી, અહીંયા ભણવા જતું રહેવાનું લગતા.
બરાબર. પણ તમે ભણવા તો ગયા નહીં ગામડાની સ્કૂલમાં, તો તમને ખબર કેવી રીતે પડી કે ગામડાની સ્કૂલ સારી?
ગામડાની સ્કૂલ એટલા આવી હ કે આપણે ગામડામાં જે તવી તઈ હતી તે અહીંયા તો આપણે બોલવાનું તો હ નહીં તો આપણે.
હા.
એટલે ને આ સિટીમાં મમ્મી પપ્પા હોય, બોલા જે હોય બોલ દે.
હા, મેન ટોપિક વાત અહીંયા છે.
હમ.
અને બા અમને કશું કહે નહીં, ખુલ્લેથી જીવવા દે. વાત વાત સાચી છે.
ખુલ્લે જીવા દે.
અને અહીંયા બીજું શું તમે બોલો, હાલો.
તો મમ્મી વિશે તો આપણે જણાવું તું તમને. મમ્મી હે એ તો ભલે આપણે મસ્ત હાથે, બા જેવું ના હાથે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ, દિલ કો ખુશ કર દિયા, ક્યા બાત બોલી હે.
બા પૈસા બહુ આપે, આ તો કોઈ તો પૈસા ના આપે, એટલે ઈ મજા આવે.
10 વાગે, 10 વાગે તો 5 રૂપિયા એડી હોય આપણા એટલે.
બરાબર. એવું?
હમ.
અને બીજો હપ્તો?
બીજો હપ્તો રાતે.
બીજો હપ્તો હોય હાંજે હે, બીજો હપ્તો 2 રૂપિયા.
2 રૂપિયા. બીજો પહેલો હપ્તો 5 રૂપિયાનો, બીજો હપ્તો 2 રૂપિયાનો.
ના, પેલો હપ્તો 5 રૂપિયાનો, બીજો એ 5 રૂપિયાનો, ત્રીજો રાતે 2 રૂપિયાનો.
બરાબર. એટલે 12 રૂપિયાનો હપ્તો પાકો રોજનો.
હમ.
સરસ. બીજું કંઈ બોલો.
બીજું તો એ છે ત્યાં અમદાવાદમાં તો હાવ ચાલુ છે અમારું, તો આ તો થોડી ઘણી મજા તો આવતી નહીં.
હા. હમ.
અહીંયા જેટલી મોજ લેવી એટલી મોજ અમે લઈ લેવી હી.
હા.
ભાઈ અહીંયા આવી જાવી ફઈ થલ્લાસ બધું જતો રહ્યો.
પણ એમ નહીં, અહીંયા આવતા ખલાસ શું થઈ જાય તમારું?
મોજ.
મોજ ખલાસ થઈ જાય.
આ ભાઈબંધે બહુ સારા નહીં.
હા, આવતા એમને મોજ ખલાસ થઈ જાય. અહીંયા તો તમે ચઈ ચઈ મોજ કરી.
અહીંયા અમે જો પાંચ જનાવર પાડ્યા. પહેલા નામ છે પીટબુલ, બીજા નામ પીટબુલ એટલે
પિટબુલ એટલે શું?
કૂતરું હે.
હા, ભાઈના નૈતિક તો રોટવાઈલર જ બોલાવો. હું તો એટલો પીટબુલ બોલાવ.
કેવું?
રોટવાઈલર.
રોટ વાયલેન્ટ. ઓહો હો.
રોટવાઈલર, રોટવાઈલર ના આવે.
એ અમે એવી ભાઈબંધી થઈ નાખી જનાવર બધા તે એ અમે તેમને ભજીયા થવાયા, ભજીયા થવાયા, પૂરી થવાય. ઓલફે અમે દાલજી હતા ગામ અહીંયા બધું.
ગામડે હતા બપોરે.
તો અહીંયા અમે હે ને અમે થોડુંક લઈ લીધું ખાવાનું, ભજીયા બધું. ભજીયા મારી એક ગાય હતી ધંધા, એને થવાઈ દીધું બધું. અને બીજી હમેન્ટા રોટવાઈલર અને સેવ, બસ એટલા.
મેન્ટા ને ગંગા બે ગાય, કૂતરું એક,
હમ
ના, તઈ
ત્રણ કૂતરા, એટલે પાંચ જણાવો ટોટલ.
હમ હમ
વિશેષ એ લાગ્યું કે અહીંયા અમારું એક થવાનું મેદાન છે. અહીંયા અમે
હા,
રોજ રમવા જવું.
હા, સાયકલ ચલાવવું જવું ના, મને તો આવડતી નથી તો શીખી ગયો.
બરોબર.
પણ હવે ભૂલી જઈશ.
હા, હવે નહીં ભૂલું તો એ ભૂલવાનું ના, નહીં ભૂલું.
નહીં ભૂલ, એકવાર શીખી ગયા પછી કોઈ ભૂલી ના શકે.
ના ભૂલી શકતા.
હું ત્યાં ભૂલું જ છું, શીખી ગયો.
બા હા એ વસ્તુ છે તે અમને બી મોટા હોય.
વસ્તુ ના કહેવાય, બાનો પ્રેમ એક એવો છે, બા વસ્તુ થોડી.
અને એ ભાઈબંધ બહુ બધા છે એટલે મજા આવે.
તમારા અહીંયા ભાઈબંધો વધારે,
હા, ગામડે વિશે તમને જણાવી દઉં.
ગામડે મજા આવે.
ગામડે એ વસ્તુ છે કે આપણે દુખી હોય તોય આપણો મોટો હોય તો એ ગામડું છે. બસ
આપણે દુઃખી હોય તો અહીંયા મોજ કરાવે ગામડું.
આ હું મોજ જતો ને. હા, સિટીમાં તો દૂધ ભરેલું દૂધ થતું નતું, બીજું તો શું હોય જ નહીં.
એ મજા ના આવે.
કેવું સિટીમાં નરું દુઃખ જ ભરેલું હોય,
હમ
તો મોજ આવે
સિટીમાં નકરું દુઃખ જ હોય.
હમ
તો હોય તે ને.
દુઃખ જીવ દુઃખ અને સુખનું થોડું સમજાવી દો. હાલો, દુઃખ એટલે શું કહેવાય ને સુખ એટલે શું કહેવાય?
દૂધ અને શું આમ તો આપણે દૂધ એટલે થાય ત્યાં 12 વાગે સીધું નિશાળે ચીમ જવાનું. નિશાળે મને મજા નહીં હતી
પણ નિશાળ ભણવું તો જરૂરી છે ને, નિશાળ જવું દુઃખ થોડું કહેવાય.
અને નિશાળ મને જમા હા ને આ આ આ નિશાળે નહીં, ઓલી નિશાળે આપણે ગામડા વાળી.
જઈ નિશાળે ગામડાવાળી તું જેલો ખરો ગામડાવાળી નિશાળે?
તો મને અહીંયા તો એડમિશન હું આવવાનું હું.
એવું છે એમ?
હમ.
બરાબર. તો એટલે તમને મૂળ આ દુઃખ શું પડે એમ?
દુથા અહીં પડે હ. ત્યાં તો પૈસા તો આપવાના નહીં થાવા બાવા.
હવે
બોટલા તો સાત એટલે થવા પડશે.
હા,
અહીંયા તો આ બોટલા તો પડી તો થઈ લેવાના.
બરાબર. પડીકા ખાવા પણ સ્વાસ્થ્ય માટે સારા નહીં એવું કે બધા.
અમારા ઓલે તો હારા.
ભલે ના અમે થાવી હી ને.
તમે ખાઓ હો પણ એ તો બેડ હેબિટ કહેવાય.
ભલે હોય,
અત્યારે નાના હોય તો સુધી સારું લાગે, પણ મોટા થાવ પછી પડીકા તો નુકસાનકારક છે.
અમે તોય થાવી.
તમે ખાઓ હો પણ ખોટી વાત છે ને, એ તો તમારા સારા માટે છે.
ના,
તે તમને બામાં શું એવું દેખાય તમને બા યાદ આવે બે?
હવે અત્યારે હાલ હવે એકવી દાડામાં તમને બાએ શું એવું કર્યું કે તમને દુઃખ થાય આમ અંદરથી, આમ આમ લાગણી ચમ એવી થાય?
કે બા પાસે જતું રહ્યું.
હા,
શું બાપા શું એવું ખવડાવતા હતા, બા શું એવું તમને રાખતા હતા?
બાપા તો પાવભાજી થવા આવે, એવું બધું થવા આવે.
હમ.
ત્યાં તે ખવડાવે છે ને પીઝા ને બીજા બધું નહીં ખવડાવતા?
ચા થવા આવે હ.
તો
તે દરેક તો દોસ્તો દિલાવ તમને હેડાઈ લેવું નહીં ડાઈ લેવું, અને પછી આ તો ઓડે જઈ લેવાનું, એ તો લગતા જતું રહેવાનું લેવા.
અને લઈ જ જતા હતા અહીંયા ક્યાં એટલે પૂરું
તે એટલે પૂ.
એવું?
હમ.
મારું બેટું જબરું કર્યું હો. અને આ નહીં લઈ દેતા?
આમાં પપ્પા લાઈ આપો તે લાઈ આપો, ચાલો.
હમ.
સમોસા.
હા હા હા, તાઈ.
અભી હાલ નાસ્તો કરાવી દો હાલો તો. હે
સામે સામે બેહો, સામે સામે.
હા, અભી હાલ.
એમ નહીં, અભી હાલ નાસ્તો કરાવી દે તો વાત સાચી.
હા, અભી હાલ નાસ્તો થાય તો તમને જો.
તો હારા, તો આ બાજુ દુઃખ ચાલુ થઈ જાય, સુખ ચાલુ થઈ જાય.
હમ.
શું દુઃખ પડે હે? ખાવાનું થઈ ગયું, નિશાનનું થઈ ગયું, બે દુઃખ હે. મમ્મી ને બા નું આમાં તમને ફરક શું લાગે એમાં? આમાં કઈ આવ્યું તો નહીં કે મમ્મી શું કહેવાય ને બા શું કહેવાય, એનું કઈ ના થયું. આ તો તમારે એવું થાય કે તમને ગામડે મજા આવે ખાલી બસ. તો અહીંયા પડતો હતો બાના હાથનો. બા તમને બહુ મારતા હતા તોય તમને બા ચમ હારા લાગે અને મમ્મી ચમ નહીં હારી લાગતી?
ભલે ભલે, અહીંયા મારે તો અહીંયા મોજ તો મસ્ત આવતી હતી.
મોજ.
હું અહીંયા છે માંડવી લાઈ આપતા હતા અહીંયા.
મારા તો જે માંગો એ લાવી હાલતા હતા, એટલે અહીંયા મોજ આવી.
એટલે અહીંયા મોજ આવે.
બરોબર. અહીં મારા પણ લાવીએ ના હાલે.
લાઈએ ના હાલે તો શું?
હા, એટલે એ મોજ અહીંયા આવતી નહીં.
હા, ઈ મોજ આ નહીં.
તું ખેતર બા લઈ જતા દાડીએ
બાપા લઈ, બાપા ટ્રેક્ટરમાં એટલું બેહવાનું મજા આવી જાય.
ના, બાપા લઈ ગયા.
એવું
લાતડા અમે બી આતા અહીંયા કે છે તે તો.
લાતડા વીણવા ગયા હતા.
હમ.
માર જબરી કરી તમારે તો, તાણ ફાઈ ગયા તમે
ફાઈ ગયા ને.
કે રોશો તમે બાના સંભાળીને, મને એવું હતું.
હા, બાપ બા આવે તો હાવ તો ફાઈ તો અત્યારે એવું આ જવું પડશે ને.
રોવાનું આવી ગયું.
શું કહેવાય?
આ ઓલું શું કહેવાય, આ હે ને આપણે જવા નીચે નહીં ચડવી ને તોય બધા આપણે બોલે.
અને બા મરી જશે તો શું કરશે તમે?
તો હું હોય હોવાનું તો આને બીજું તો દહીં ના હાથવી.
અને મમ્મી મરી જાય તો?
તોય રોવાનું.
થોડું થોડું થોડું, બહુ ના હોય.
મમ્મીનું.
બહુ અફસોસ નહીં, પણ બાનો બહુ અફસોસ, બાન કઈ ના.
કરો કરો, એટલે વીડિયો કોલ કરો. એ મિત્રો, તો કંઈક આવું હતું અને
આ નહીં તો નહીં તો.
આજનો બ્લોગ મમ્મી નો બા વિષય અને ગામડાની સિટી વિષય.
કહેવાય ને આપણે બરોબર.
અમને બાની બહુ યાદ આવી છે. તો અને હવે તો પૈસા તો મારા સિટી તો આવ્યા છે અને મમ્મા જે કેટલા આવ્યા છે જે ગામડે જઈને જોયા છે સિટીમાં અને પછી સિટી તરફ જવું પડશે.
આવ્યો, ફોન આવ્યો.
મા બાપે થોડું હાથ આમ તો આ છે મારા ફોટાસ.
ચાલ.
તો આ અત્યારે અમે આ બ્લોગને આ જ થઈશું. મહાદેવ, જય સોમનાથ.
હા.
લાઈ તો આપતા નહીં, લાઈ આપો તો અમે માની.
માર ભાઈ.